આ કાર્ટૂન ફોટો બનાવવાનું કોઈક ગુજરાતીએ બનાવ્યું હોત ને, એનું નામ Ghibli નહીં પણ સીબલી હોત. એટલે સરસ મજાનું ઓરિજિનલ બોડી ભગવાને આપ્યું છે, તો Ghibli કરીને કાર્ટૂન હું કામ બનો છો?
ठीक है।
નિષ્ફળ પ્રેમ વ્યક્તિને કવિ બનવા પહાડો તરફ મોકલે છે અને સફળ પ્રેમ વ્યક્તિને શાકભાજી લેવા માર્કેટ બાજુ મોકલે છે.
अच्छा।
આ કળિયુગ છે સાહેબ, અહીંયા સમ ખાઈને માણસ સાચું નથી બોલતા, દારૂ પીને સાચું બોલે. ડોક્ટરે એક ભાઈને કીધું હતું કે ઉનાળામાં બે વખત નાવું, બસ.
अच्छा।
પછી ભાઈ ઉનાળો ચાલુ થયો તો અહીંયા નાહ્યા અને પૂરો થયો તો અહીંયા નાહ્યા. અત્યારે દરેક મમ્મીનું ફેવરિટ વાક્ય, હવે ફોન મૂકસ કે ફેંકી દઉં? અલ્લાદીનનો ચિરાગ અને છોકરીઓનો મેકઅપ બેયને ઘસીને એટલે અંદરથી જીન નીકળે. એક અજીબ મીઠાશ હોય છે પતિના લોહીમાં, જેવો મોકો મળે કે પત્ની પીવે છે જરૂર. જીવનમાં હરીફાઈ એટલી નથી નડતી જેટલી શરીફાઈ નડે છે. ભાઈ આપણે ત્યાં માણસોની મજા જ ઈ છે ને, પોતાને શું કરવું જોઈએ એ ખબર નથી, પણ બીજાને શું કરવું જોઈએ ને શું ન કરવું જોઈએ એ બધી ખબર છે. આપણે નાના હતા ને ત્યારે બા મને ચપટી વગાડતા આવડી ગઈ, અને અત્યારે બા મને રીલ્સ બનાવતા આવડી ગઈ. અને એમ નહીં, અમુક તો બાને શીખવાડે કે બા આમ રીલ બનાવાય. આપણે ત્યાં ફોનની ખાસિયત એ છે કે ચાલુ ફોન કાપીને ફરીથી કરવાથી ચોખ્ખું સંભળાવા માંડે છે. શંકાની હદ તો જોવો સાહેબ, એક પત્ની એના પતિને કહે, આ તમારા શર્ટમાં એકોય વાળ જોવા નથી મળ્યો, તો કોણ હતી એ ટકલી?
अच्छा।
આ બધા વૈજ્ઞાનિકો કરે છે હું, જેમ રક્તદાન કરી શકીએ એમ જો ચરબીદાન થવા માંડે તો જાડિયાનું ને પાતળાનું બેયનું બેલેન્સ જળવાઈ રહે. આ હોટલ અને રેસ્ટોરન્ટ વાળા એના સાઇનબોર્ડ ઉપર લખે કે ઘર જેવો જ સ્વાદ અહીંયા મળશે, પણ આપણા ઘરની આદર્શ ગૃહિણીઓ પાછી યુટ્યુબ ઉપર સર્ચ કરે કે હોટલ જેવી રસોઈ કેવી રીતે બનાવવી. બોલો. દિલના દર્દીઓ હોસ્પિટલ કરતા સોશિયલ મીડિયામાં વધારે જોવા મળે છે. આજે વિશ્વની શક્તિશાળી મહિલાઓની યાદી જોઈ, પણ એ યાદી અધૂરી છે, કારણ કે મારી પત્નીનું નામ એમાં છે જ નહીં.
અમે નાના હતા ને ભણતા ને ત્યારે અમારા સાહેબ જાદુગર હતા.
અચ્છા.
એક ફડાકો મારતા ગાલ ઉપર અને ગાલ લાલ થઈ જતો, પણ ત્યારે એ ખબર ન પડતી કે આ સાહેબ લાલ કલર કાઢે છે ક્યાંથી. શિક્ષકે પેપર તપાસતા તપાસતા એક વિદ્યાર્થીને બોલાવીને પૂછ્યું કે ભાઈ, તારા ને તારા મિત્રના જવાબ કેમ સરખા છે? ઓલો કે અમારા બેના પ્રશ્ન સરખા જ છે ને સાહેબ. બે બેનપણીઓ વાતો કરતી હતી. એક કે મારો પતિ મને એટલો બધો પ્રેમ કરે છે ને, મને કહેતા હોય કે સાત જન્મ સુધી તારી હારે રહીશ. ઓલી બીજી કે જો પુરુષો આવા જોઈએ બેન, સાત જન્મ પછી એને બીજી કોકને કઈ રાખ્યું હોય છે.